અલ્યા તારી.
અલ્યા.
લે લે ગોડો. ખબર નહીં પડતી.
હાલે હા પડે હા.
અંદર જા, અંદર જા.
અલ્યા.
ઈ હઈ મને તો ઘડિયાળ મળી લ્યા.
અરે સામે હું મને જાડી ના આલું.
એટલે પહેરવા
કોણ આલું?
ખબર હે લે. આ બટન તો લે દેખાતો તો હે નહીં લે. ઈ લે શું હે ઈ આ તો દેખાય તો નહીં એટલે મજા આવે ગમે લઈ સારું આપણે. એટલે ઈ કાકા જો અલે ઈ જો અરે નહીં દેખાતો. દેખાતો જ નહીં. લે ચકુડો મેલા, ચકુડો મેલા. લે અરે તો અંદર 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 મારા હારે આપણે.
અલ્યા.
દેખાતો જ નહીં લે ઈ. અરે અરે ઈ લે અરે અલા આ સાઈડ, આ સાઈડ. અલે ઈ
અલ્યા. બરાબર આઈ ગયો, આઈ ગયો. દેખાડો ને હવે.
લોબો દેખાતો.
હવે દેખાડો ને.
હા, હવે દેખાય. એ ફોટો તો ને મને લાન પહેરવા આલા, પહેરવા આલા.
કેટલી ચોરી ગયો.
લે તું બધું દઈ દે.
ના તો ના મળે કોઈ. એટલે વાગે.
જા જા જા, તું જા ગમે જા. આ બાનું.
કે આબુ નહીં આબુ, તમે જતા રહો પાછા.
અલે આબાનું માં તો ના આબાનું.
ના નહીં આબુ.
લે લે જા.
હા, આ તો કયાર મળી. આ તો ગમતી બધાને થપડાવો હતો, ગાયબ થઈ જાવ. અરે હા, તો પેલો ગેડે દેખાઈ રહ્યો મને. મારા કાકાને બહુ મારી ગયો ને. આ તો ને કઈ કાઢ નાખો. બટન દબાઈને જ જાવ.
એ હું તારે? હા, ઉમા ઉમા, ચમ માર્યું મન?
એટલે આ તો દેખાવ લે.
હમ, ચમ માર્યું?
ભૂલી ગયો તો ભૂલી ગયો તમે.
ચમ માર્યું? હા,
કોઈ નહીં, હું તો ખાલી આ તો ખાલી ખાલી.
બોલ. તારા તારા કાકા માર ખાન થાય ને બહુ? હા,
લે વાગે.
તારા તારા કાકા માર ખાન બહુ હવા થાય ને?
આજ નહીં, આજ નહીં, આજ નહીં.
હવા થાય ને બહુ? હવા થાય ને બહુ?
વાગે. આ વાગે.
અડી છે દત
ના, હવે નહીં બોલો. અલ્યા, બટન તો દબાણું હતું. આ તો મને સીધા પાડી ગયા છે. એ
કયો હો? તો પાહો આયા તો?
અલ્યા, આ તો પાડી ગયા છે બહાર.
હા હા હા, બોલજે.
વાગે વાગે. અલ્યા વાગે.
નહીં પડતી તને?
વાગે.
અડી સવા.
ના, હવે નહીં બોલું. હવે નહીં, હવે નહીં અડું, હવે નહીં અડું.
અચ્છા, મારતો તો એમ કે છે પેલા મને.
કોઈ નહીં, આ તો ખાલી.
કે પેલા.
કોઈ નહીં.
કે.
જો આ તો મને જો કહું ખરી, પણ કોઈ કહેતા નહીં.
હા, ના કહું કે.
જો આ રસ્તામાં મને આજે ઘડિયાળ ચડી છે ને, તો હું જો આયરું બટન દબાવું ને, તો હું ગાયબ થઈ જઉં.
હા. હા.
તે પેલા એરા સોમન, પેલા એરા બે હતા ને, પેલો માનવ ગોડમ બે, તે એરા એને હું નતો દેખાતો.
હા. હા.
મેં આ બટન દબાવ્યું ને તે.
ચાર્જિંગ ના પતી ગયું જો.
એવું જ થયું.
તાન ઘેરે ચાર્જિંગ કરીને પૈસા કર જા. હદ દેખાતો નહીં.
સારું. ચાર્જિંગ પતી ગયું લાગે, તો ચાર્જિંગમાં મિલીને પછી બહાર નીકળું. વગર વગર ખાવાનું ભેગો.
આ શર્ટ હુકવતે નહીં આવડતું લો, મારે હુકવવું પડે. અને આ ઓબા પર ચડી જાય, ઉતર એ.
કાકા, કાકા, હું ના ઉતરું.
ઉતર ના કા, આ ચંપલ ઠોકું, ઉતર.
ના.
ઉતર.
ના કાકા, હું મને દુકાને લઈ જાઓ.
ઉતર. ઉતર. ઉતર.
મને દુકાન લઈ જાઓ.
લે, ઉતર.
ના, દુકાને લઈ જાઓ.
એ ઉતર, એ તોય હવે.
એ આયો આયો.
ઉતર કાય કાય. અલ્યા.
કાકા, કોણ હે?
એ લે. કહે ને આઈ જાય સર.
કોણ હે કાકા આવું?
માર લે છોકરા, આવવાના માર. અલ્યા છોકરા.
અરે કાકા, ફોન આપે તા તું મને.
અલ્યા.
વાહ, ટોટે ધાનું.
એ યા યા યા.
કાકા.
હા હા. અલ્યા. આ બાજુ બરોબરનું બાજુ મને.
યાર.
મારા મને બગાડ નહીં તો ફરક.
હા હા, તમને દેખાવો.
વોટ.
એટલે આ તારી મારે બેટું ચાર્જિંગ કરીને આવ્યો તો દેખાવું. આ ઘડિયાળ નકલી કહેવાય.
તું ચમ આઈને આવું કરવા માંડ્યો એ?
આ તો અમે આવતા હતા ને મસ્તી કરતા કરતા, સોમો, મૂન, પેલો માનવ ગોડો રહ્યો ને, ત્યાં આવતા હતા ને પેલા નેડિયામાં, તે એકથી મને ઘડિયાળ જડી હતી આઈડી.
હા. હા. તું જા થકવાટ જો.
તે હું એમને સપોર્ટ, તો હું આ બટન દબાવતો હતો ને આઈડી, તો હું ગાયબ થઈ જતો હતો.
હા.
તો મેં એમને માર્યા હતા પછી બે બે.
એવું?
ઓવે.
તમે જો ચેક કરવા આવ્યો તો શું?
ઓવે.
હા, શું વાગે ખબર હે?
ભાઈ, એકદમ બટન દબાઈને જોવું.
ના, તું જા હેડ હોય નહીં દબાવ હવે.
હા.
કોમ કરવા જતો નહીં આઈ જાય. તું આખો દાડો પેલા એના ઉપર ચડી.
ના કરે કે નહીં ખાઈ
જા જા અહીં જા. હું દાડો પત્તર લગાડવા આવે છે, આ સટે નહીં ઉકાવા દેતા. શું પડશે મારે હવે?
લે, દૂધનું કરાયું. પેલા એમને હેરાન કરતા તો તો ઘડિયાળ બગડી હશે. તો બટન દબાઈ લાવું.
એટલે કયો હે ભાઈ? ને
અલ્યા, વન તો હું નહીં દેખાતો. બસ. આ, વાગી વાગી વાગી.
લે, આમાં દેખાય પણ એને શું લાગે કે નહીં દેખાતો એમ તોડી નાખું મારે મારે. ઓય લાગશે આ બાજુ.
અલ્યા, લે.
બરા અમાય.
યા. એ એ વાગે વાગે.
હા, શું શું તારે તું મેલ લાખ ટોકો મેલ, ટોકો મેલ, ટોકો મેલ, ટોકો મેલ, ટોકો મેલ.
વાગે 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 વાગે. લે લે.
શું તારે શું એમ કે? ઓમાય ઓમાય ઓમાય
વાગે વાગે. એ વાગે પણ
ઓમાય સાઈડમાં તું. એટલે શું તારું શું એમ કે?
કોઈ નહીં, ચાલુ શું ચાલુ.
વગાડવા કે તું દીધું ચમ?
હું કહું, વાત કહું ખાલી, પણ કોઈ કહેતા નહીં.
હા, એટલે શું કર્યું તું એમ કે છે?
હા, કોઈ નહીં, મને તો
એ તો હારું કરે, મેં પેલા ગેદુજીએ કીધું
શું કીધું?
આ કે ઘરે લઈને આવે કે બધાને મારે હીરો ગાયબ થઈ થઈને.
હા,
પણ એ તો મને ખબર હતી કે તું હોય કે નાશ માર જોરે.
મારે તો પેલા સોમાન, પેલો માનવ ગોડો રહ્યો ને, એ તમને ખબર હતી?
હા, ખબર જ હતી ને તાન.
હા, મેલા હોરી કર્યું.
જા હોતી ને કે મહિનાસી ઓય આઈ જાય હોય તને તોરે આવે તો પણ મને કે નહીં ખબર હોય, પણ હોય ને ખબર કે મને પેલા ગેદુજીએ કહી દીધું હોય. આવતો ને કે ટોટા બોટા ભાઈ નાખી બાઈક લઈને જવા દે મને તો.
ગોમ્બા જપલો તો માર કે તળાઈને ખાઈ રહ્યો છે.
અરે બે હોમાં તો ત્યાં ઓય ઓય લે.
લાયો લે. એટલે આ શું કે લાવ્યું?
અલ્યા, હવે કલ્યાણ તો હવે નહીં કોમ નહીં.
એ હે,
ઓય લે, તમે એ ઓય ત્યાં
એ હે.
એ ઓમાં આવો લે, એક વાત કહું. વાત કહું, આવો. અલા નહીં મારું, આવો ને. તમે લા બેને ચમ માર જેવું કર્યું?
અને પેલું આ સોલે સોલે.
આવો આવો પેલા. તમે બેને માર જેવું ચમ એવું કર્યું? હા, કે હું નહીં દેખાતો?
તું નતો દેખાતો નહીં ને તાન.
હા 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 હા
નતો જ દેખાતો ને. અલે મારે લેવાને દેખાતો છે. તું તે દેખાતો તન. હા હા. ઓય, આ તો
હા હા હા
હા હા હા.
હા
અલા સોમા છોડ. બે આઈ જા ઉપર. ઓય, અલા માર લે તું, તું માર, તું માર.
હા.
અલા તું પગ પગ કહે, પગ ચાલ, પગ ચાલ કહે. અલા ડોલી આવે.
તમે કેમ એવું કીધું કે આ હું આને નહીં દેખાતો? હું ગામમાં બધાને માર ખાઈને આવ્યો, ખબર હે?
તું અમને માર માર કરી એટલે તો મને ઘડિયાળ નહીં કર, નહીં કર.
હવે આવા કહેવાય એવું? તાણા સારું તો હવે તમારી ને અમારી ભાઈબંધી હવે છૂટી ગયો. હવે મારા જોડે આવતા નહીં રમવા.
હેટ હેટ.
ના, હવે આવતા નહીં.
જા જા તારી.
હા, આવતો નહીં.
આ મારું GJ 2 હા.